Gujstar, Gujstar,
આ પ્રભુ આવની જમે તો સાલ એને છૂટા લાડુ અને ઝારી કેરા ઘા મારું.
એ તો ઊભો થતો લે. ભક્તરાજ,
હા બાબુ.
આ શું કર્યું?
અરે બાબુ, ભગવાનને કઈ જુગનો કાલાવાલા કરું છું.
હા, જગુનો? ઈ જગુનો હે
કોણ જગુનું? અરે ભગવાનને કઈ જુગનું મનાવું છું એમ.
એમ?
હા, તો ભગવાન કેમ મારો થાળ જમતા નથી?
એ તમને કીધું તો ખરી, પથ્થરની મૂર્તિ લાડવા નો ખાય.
હાસા ભગવાન નથી?
નથી.
તો બાપુ મારે હાસા ભગવાનના દર્શન કરવા છે.
સાચા ભગવાન જોવા હે.
હા બાપુ,
અમે બોલીએ એમ બોલવું પડે.
ભલે બાપુ.
બેટીના ડુંગરા લગાવ. ભક્તરાજ, આ છે ખોટો ખોટો ધોરા પથ્થરનો ડુંગરો,
હા બાપુ, આ છે ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો,
એની ઉપર ચડી જાઓ.
આની ઉપર ચડી જાવ પડશે ને બાપુ?
ચડી જાઓ, એની કોઈ ગેરંટી ન હોય. ભગવાન જોવા પડે, થોડીક કષ્ટી ભોગવવી પડે. આ મોજડી બોજડી બધું પહેરીને જવું હોય.
આવો બાપુ.
મોબાઈલ મોબાઈલ હે.
શેકેલો નથી, ચાર્જિંગ કરેલો હે, જોઈશ. આ બધું પહેરીને જવું હોય.
હા બાપુ.
પછી નો કહેતા કે અમારું પહેલું હો,
નહીં નહીં બાપુ,
પછી નો કહેતા પહેલું એમ.
નહીં બાપુ.
ભક્તરાજ, આ છે ખોટો ખોટો ધોરા પથ્થરનો ડુંગરો,
હા બાપુ, આ છે ખોટું ખોટું ધોળા પથ્થર ડુંગરો, નીચે હાલી છે નદી, એમાં પડે ભમરી.
નીચે હાલી જાય નદી, એમાં ભરે ભમરી, એમાં મારી દે ઠેકાણું.
dwarka માં જઈને તારો દી ફર્યો અને વાલા લીધી નહીં ખબરું જોને કાંઈ, પણ યા તો નાન રે એ પણ ના કાના નેણલા. અરે રે તને કોણ સંભળાવે સાંભળા, આ તો નાનપણના એક આપણા નેણલા, એ તને કોણ સંભળાવે સાંભળા, કોણ સંભળાવે સાંભળા. આવા પાપી રે પૂજારી વાલા આજ સમુદ્ર નાખ્યા.
મારે વારે આવો રણ છોડ રાય ઘોડાની લાલ છે રે બાબા વિયતો રે દીનો. એ આવી રોદીએ રૂવે રે પ્રભુ આખલડી રે મારિયા. નેણલે આંસુડાની આવી ધાર રુદીએ રૂવે રે પ્રભુ આખલડી રે મારિયા. આવી રોદીએ રૂવે રે વાલા આખલડી મારી આખલડી આખલડી.
એ આવે હો નંદાજીનો લાલો કાનુડો તારો આવે હો નંદ લાલો. એ હાલો એ હાલો એ હાલો, આવે હો નંદાજીનો, આવે હો નંદાજીનો લાલો કાનુડો આવે હો નંદ લાલો. એ પીળા પીતાંબર તેરા જાણી જામા, પીળા પીતાંબર તેરા ચરી જામા.
હા મારા નાથ.
એ ગીતો એ ગીતો એ ગીતો મુખ પર મોરલી, મુખ પર મોરલી વાળો રે કાનુડો આવે લાલો. એ હાલો આવે છે રે, આવે છે dwarka નો નાથ તારો આવે છે.
હા પ્રભુ.
એ ગીતો તારે છે તારે છે ઓલા ડૂબતા નામ તારે છે. હે તો તારે છે તારે છે ઓલા ડૂબતા નામ તારે છે. ઝુમ ઝુમ કરતો આવે રે નંદલાલો કાનુડો. હે આજે જોજે રે હેલા લીલા હિમ તું હારી નો જાતા. હે મારે તારી આવે તારી કાનો જોજે રે ભગત હિમ તું હારી નો જાતા. આજે હાથ જાલીને ભગતને તરતા કરો. આજે ભર્યા રે સમંદર સોનાની દ્વારિકા રચો. એ બતાવું dwarka ના ભર્યા રે સમંદર સોનાની dwarka રચો.
અરે વલ્લાને એ પટારે વાલા યાદ છે મારે બાજા. આવા કોને કોને માર્યા પ્રભુ માર લાટે એ પટારે વાલા યાદ છે મારે બાજા.
આજે લાડીલો ભગત મારો જોને લાડ રે.
સત્ય વાત છે.
એ મારા મને લાડુ કેરાય રે માર લાડુના મારવાથી લવણા
અરે એ વાલા એ મારાથી લલાટ કાન તારે નથી.
એ મારા છૂટા ચારી કેળા એને માં ચારી ના મરવાથી લમના તૂટી રે.
અરે આવો પેલો રે એ ગુનો રે પ્રભુ મારો માફ કરો.
એ હવે પછી નવા કરતા ભૂલ એટલો એ ગુનો રે ભગતનો માફ કરો.
વારી વારી કશું નહીં આવી ભૂલ પેલો રે એ ગુનો રે વાલા મારો માફ કરો.
અરે ભગત, ભગત, ભક્તોના ગુના તો હંમેશા માફ જ હોય છે, પણ ભગત આજે વનવગડા બેઠી સમુદ્ર વલોવી dwarka ના દ્વાર સુધી આવવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, આજ આવો જંગલ જંગલ ભટકી, આજ આવો સમુદ્ર વલોવી અને dwarka ના દ્વાર સુધી આવવાનું કારણ કે એક મારો સ્વાર્થ, બીજો મારો પરમાર્થ છે મારા નાથ.
અરે ભગત, એવો તે શું સ્વાર્થ છે, શું પરમાર્થ છે, મને પણ જણાવો.
અરે પ્રભુ, સ્વાર્થમાં કહેતા કે આજ હું પાપી પેટે વાંજ્યો છું અને પરમાર્થમાં કહેતા કે મારવાડની ધરતી માથે ભેરો રાક્ષસ હાહાકાર મચાવે એનો કોઈ ઉપાય કરજો મારા નાથ.
હા ભગત, dwarka ના દ્વાર સુધી આવ્યા છો, મારે તમને ખાલીને કઠાઈ માટે લેવો ભગત. પહેલી ડાળીના પુષ્પ તમે સ્વીકાર કરો, આ પુષ્પને પારણે પધરાવો, સેવાનો માસ કરો. નવમા માસે મારથી મોટા ભાઈ બળદેવ આવી આપના જે કાંઈ પણ મનોરથ છે મારો વીર આવી પૂર્ણ કરશે ભગત.
અરે પ્રભુ, કહેવતમાં કીધું છે કે સો રૂપિયા કોઈ રૂપિયાવાળા ન કહેવાય અને એક દીકરે દીકરાવાળા ન કહેવાય. પ્રભુ, જો પુષ્પ દેવું હોય તો તમારી જેવું અને જગતને પૂજવા લાયક હોય તો જ મારે પુષ્પ જોઈએ, ન કરા પુષ્પ તમે પાછું લઈ લ્યો મારા નાથ.
અરે નહીં નહીં ભગત, જેની ભક્તિમાં પેલો પરમાર્થ હોય એની માટે તો સદાય હાજર જ શું માટે લો ભગત. બીજી પણ અમર ડાળીના પુષ્પ તમે સ્વીકાર કરો, આ પુષ્પને પારણે પધરાવો, સેવાનો માસ કરજો. નવમા માસે અમે પોતે આવી પાંચ વર્ષના બાળ બની પરમાર્થનું કાર્ય આવીને પૂર્ણ અમે કરશું ભગત.
વાહ મારા નાથ. તો હે પ્રભુ, અમર ડાલીના પહેલા પુષ્પ આપ્યા બાળકના જન્મ થાય એમના નામ મારે શું રાખવા પ્રભુ?
હા ભગત, એ એવા રાખજો રે રાખજો એવી રામદેવ એવા નામ તો રાખજો રે રાખજો વીરમદેવ એવા નામ તો એવા આવી તે પાંચ જાના ભેડલા ભાગશે.
અરે પ્રભુ, અમર ડાળીના બીજા પુષ્પ આપવાના નાથ.
રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને ભૂમિના ભાર ઉતારશો.
અરે પ્રભુ, આપ આવવાની કોઈ સાલમાં સ્થિતિ ખરી મારા નાથ?
સાલે જાપુ સમુદ સોનગે સઠ
જય હો.
એવી ભાદર વારે દસ મેરી મદાનાતની.
અરે પ્રભુ, આપ આવવાની કોઈ નિશાની ખરી મારા નાથ?
શાની આપું કુમકુમ પાટલી પાસ એવા આવીને ઉપરથી મેઘને ઉતારશો. એવી આવીને ઉકળતી મેઘને ઉતારશો. અરે ભગત, હજુ કા પણ ઈચ્છા હોય તો વ્યક્ત કરો.
અરે પ્રભુ.